હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, આજે ગણેશ ચતુર્થી છે અને આજે ઘરમાં ગણપતિની પૂજા થઈ છે અને જે ગણપતિના લાડુ છે એ લાડવા બનાવવામાં આવ્યા છે. તો હવે આપણે નાસ્તો કરવા બેસી જઈએ કે નાસ્તામાં શું બન્યું છે એ આપણે જોઈએ. તો નાસ્તામાં છે ગારિયાધારની કળી અને ચા અને લાડવા અને આ ગલેલી છે, તરબૂચ છે, લાડવા બનાવવામાં આવ્યા છે. આજે ગણેશ ચતુર્થી છે એટલે. અને આ દીપુનું શું છે?
જ્યુસ, ચીકુનો જ્યુસ, ચીકુનો જ્યુસ.
કયું જ્યુસ છે?
મેં સાંજે નહોતું પીધું ને.
વાહ વાહ. અને ઓલી બાજુ શું પડ્યું છે? શિવાભાઈની કળી અને ઓલું ઘઉંના મમરા.
ઘઉંના મમરા.
તો આજે નાસ્તામાં ઘણી બધી વેરાયટી છે. તો મિત્રો, મસ્ત ખાવા પીવાનું પૂરું થઈ ગયું છે. હવે આપણે એક જગ્યાએ બહાર જવાનું છે, મારે કપડાં લેવા જવાના છે, કેમ કે જે જૂના અમુક કપડાં થઈ ગયા છે અને ફાટી ગયા છે ને એવું બધું થઈ ગયું છે. તો આ કહેતી હતી કે એક બે જોડી કપડાં લઈ આવો, તો પછી હવે જઈએ છીએ તો કપડાં લઈ આવીએ. તો કેમ થાય, લઈ આવવા જોઈએ?
નો લેવા હોય તો મને કઈ વાંધો નથી, પહેરજે એના ઈ પાછા એક ના એક.
અત્યારે ના પાડે છે અને પેલા પાછળ પડી હતી કે લઈ આવવાના લઈ આવવાના, તો હવે લઈ આવીએ.
લેવા તો પડે ને હવે, ઘરમાં કોઈ જોડે કપડા ન હોય ને ફરવા જવું છે. ક્યાંથી ફરવા જતા હતા કપડા લઈ દવા વગરના? એક તો પાછો મને તો લઈને જ જવાનો કપડા લેવા, ખબર ને કેવા હળી ગયેલા લઈને આવી છે ઈ.
તો કપડાં લેવા મારે કપડાં પહેરવા છે, મારે ચોઈસ કરવાની, તો આનું શું કામ છે ત્યાં? અને મારી સાથે એક મારો મિત્ર આવવાનો છે, તો અમે બે જઈએ છીએ કપડાં લેવા. તો એને બી હું તમને આજના વિડીયોમાં ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. તો ચાલો નીકળીએ કપડાં લેવા માટે.
કપડા લેવા ભલે જતા, પણ જો કઈ ખાઈને આવ્યા તો વારો પડી જાય. ઈ મને લીધા વગરનું ખાધું, કારણ કે બપોરનું શાક એવું ખાધું છે કે જી હાર્દિકને આજ જે ભાવતું નથી.
હજી તો
એટલે મને અહીંયા સુધીનો વિશ્વાસ છે કે હાર્દિક આજે બહાર ખાઈને જ આવશે ને મારી હાટું ન લાવ્યો તો પછી હું એને ઘરમાં નહીં કરવા દઉં.
હજી તો ખાધું છે બરાબર, તો હવે શું ખાઈને આવવાના અમે?
તો જોઉં છું.
હા, જોઈ લેજો. તો ચાલો અમે નીકળીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડૉક્ટર ગૌતમના ઘરે. તો એને લેવા માટે આવી ગયો છું, તો એ આવે છે હમણાં, તો નીચે વેઇટ કરીએ છીએ. હા, હેલો આવે છે, પેંડા જેવો થયો છે ડૉક્ટર ગૌતમ, હેલ્મેટ લઈને.
गड्डी तेरा भाई चलाएगा,
ક્યાં
गड्डी तेरा भाई चलाएगा।
પણ નાખ્યું નથી ને?
नहीं।
તો વાંધો નહીં, તો ચલાવવા આપવામાં આવશે.
ચાલો લો, ચાલ ચાલ જલ્દી બહાર નીકળ.
ચાલો પાછા આવી ગયા અહીંયા ગાડી ફેરવવા. ગૌતમની ગાડી લઈને જવાનું છે. તો હાલો ગટિયા, ગાડી લઈ લો.
સ્ટાન્ડર્ડ ભાઈ સિગ્નલ જ ન આવે એક
સિગ્નલ બિગ્નલ ન આવે એમ કહે છે, પણ આવે એટલે ખબર પડે. આમ તો બપોર વચ્ચે સુરતમાં આપણે સિગ્નલ બંધ હોય એટલે વાંધો નથી.
કેર કેર
વાહ વાહ, સામાન બધો ભર્યો છે. બીજા બીજાની દુકાનમાં આવીને મેળો છે પાણી ભરવા. પાણીની તરસ લાગી
પાણીના બાટલાનો ખર્ચો નહીં કરવાનો ભાઈ.
તો પાણીનો બાટલો તો કોનો લેવાનો?
એ આપણી પાસે પીડ્યો હોય ને પેલા જૂનો.
તો પછી આવી રીતના જગમાં જ ભરી લેવાનો એમ ને.
હમ
કાળા તડકાના બહાર આટા મારો તો પછી આવું પાણી તો જોઈ જ ને. કોણ કે કાળા તડકામાં રખડવા?
એક આધો બાટલો તો પીવું પડે ને, મારવા પડે ભાઈ ધંધો કાળા તડકા માટે મારવો.
તો કોણ કે કાળા?
હવે આવી ગયા છે મોટા ભાઈ ક્લોથિંગમાં. હાર્દિકભાઈને કપડા લેવાના છે, તો એના માટે ઓવર સાઈઝ ના કપડા લેવાના
તો તારે નથી લેવાના?
મારે લેવાના છે, મને ગમે તો ઓફર છે એટલે ઓફરમાં અમારે લેવાના.
હા હા સારું હાલો.
ચાલો, કયું લેવાનું છે?
તારે કયું લેવું છે?
મારે કાળું લેવાનું છે,
આયરું.
પછી મારી સાઈઝ નથી.
તો આપણે ઘણા બધા ટી શર્ટ ને શર્ટ ને બધું ફાઇનલ કર્યું છે અને હજી ગૌતમે આ એક વ્હાઈટ ટી શર્ટ લીધું છે અને હજી બીજું બીજા કેટલા બે લેવા છે.
એક મારું લીધું, એક જ એક
અરે લઈ લેની બે.
એક માઇન્ડ
અરે મસ્ત છે, ટકાટક.
કાપડ જોવું પડે એમ છે બે.
અને કાપડમાં ખબર પડે છે કેવું કાપડ છે?
આ થોડુંક આસું છે,
આછું છે. અને ઓલું
અહીંયાની કરતા થોડુંક જાડું.
બસ હા, ઈ આછું ને જાડું એમાં ખબર પડે. આમ કયું કાપડ છે એ ખબર પડે છે
એ હાલે હાલે.
મેં. એટલે તારા ટી શર્ટના પૈસા તારે આપવાના છે. હમ
ભાઈ હવે અત્યારે આપી દો ને, હું ઘેર જઈને મોકલી દઈશ.
એમ ન હાલે. ચાલો બિલ બને છે આપણું, ભાઈ બનાવે છે બિલ.
હું ઘેરે હું ઘેરે જઈને મોકલી હો પૈસા, ઘેરે જઈને મોકલી.
ઘરે જઈને નહીં, અત્યારે રોકડા આપવાના.
એટલે રોકડા નથી મારી પાસે, પગાર નથી આવ્યો,
તું પછી હાલતા તું બૂસ મરી જાય, એ મારે ન હાલે, એમ ન હાલે.
પગાર નથી આવ્યો, પાકું મોકલી દે.
તારા ઉપર ભરોસો નહીં રહે.
તમારા ગળાના હમ
જોયું મિત્રો, ગળાના આમ ખાઈ લીધા છે એટલે ગમે ત્યારે આ ઉકલાવે એવો માણસ છે, એટલે આપણે હવે રોકડા લઈ લેવાના છે.
મહેસાણાના છે શેઠ. એટલે ભાઈ એક દી શેઠને મળાવો નહીં તો
ત્રણસો થઈ ગયું. તારે શું કામ છે શેઠને મળીને?
પાંચ રૂપિયા ઓછા નથી લેતા,
એ તો લઈ લે, શેઠને મળીને પછી લે એમ.
થોડાક લે તો.
કપડાં લેવાઈ ગયા છે અને બધા આણે લીધા છે.
એક ગિફ્ટ છે પણ
ગિફ્ટ નથી, પૈસા આપી દેજો ભાઈ. તો ગાડી ઉપર કપડાં ટીંગાડી દીધા છે. હવે
પૈસા નહીં મળે, પાંચસો પચાસ રૂપિયા હા એ કરી લેવું.
એના નહીં મળે એવું છે તો હમણાં ટી શર્ટ બી શર્ટ પાછું આપીને પાછા લઈ આવો પૈસા.
આપણે જોઈ લઈ
ખોટી ટણી નહીં વધારે, બરાબર છે?
જોઈ લઈએ, વાંધો નહીં.
હા તો જોઈ લઈ. સારું હાલ.
ચાલો તો ખરીદી કરી નાખી છે.
ચાલો મળીએ.
ગૌતમભાઈએ એની ગાડી મૂકી દીધી છે. હવે આપણે આપણી ગાડી લઈને ઘરે જઈ.
હાલો ભાઈ, ટી શર્ટ લાવો.
પૈસા ક્યારે?
પૈસા મળી રહ્યા. એટલે હવે ઉપર તો પોગું, પણ ઉપર પોગીને ગૂગલ પે કરું ને.
એમ ન હાલે, એવું છે. તો મિત્રો પહોંચી ગયો છું ઘરે અને આજે પપ્પાનો બર્થડે છે, તો આજે કેક કટિંગ કરીને સેલિબ્રેશન પણ કરવાનું છે અને સરપ્રાઈઝ છે એના માટે કે આ કેક કટિંગનું. તો મિત્રો આ ત્રણ જોડીની ખરીદી કરી છે. તો આ પહેલી જોડી છે, આ બીજી જોડી છે, આ ત્રીજી જોડી છે. તો આ ત્રણ જોડીની આપણે આજે ખરીદી કરી છે. તો એક પછી એક આપણે પહેરીને જોઈ લઈએ. પહેલી જોડી આ, તો આ બીજી જોડી, તો આ ત્રીજી જોડી. તો આજે પપ્પાનો બર્થડે છે એટલે ઘરે જ બર્થડેનું જમવાનું છે. પાઉંભાજી છે, મંચુરિયમ છે, સલાડ છે, છાશ છે અને આ વાટ જોવે છે કેમ કે પાઉંભાજી જોઈને ચટણી, લસણની ચટણી હેની છે,
આવું છે શેની? લસણ નહીં છે તો.
હે મારું સાચું જ હોય. તો મિત્રો બર્થડે છે અને કેક કાઢી છે મિતા સાહેબ, તો હવે બર્થડે સેલિબ્રેશન ચાલુ કરીએ. ચાલો તો તો મિત્રો બર્થડે સેલિબ્રેશન પતી ગયું છે. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you so much for watching. Good night. જય શ્રી કૃષ્ણ.